જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અમદાવાદની અંદર જે 1055 આવાસ માટે ફોર્મ ભરાયેલા હતા એનો ડ્રો છે એ થઈ ગયેલો છે. હવે ઘણા બધા લોકોને પ્રશ્ન છે કે PDF છે એ કઈ જગ્યાએથી ડાઉનલોડ કરવાની. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું કે PDF કઈ રીતે ડાઉનલોડ કરવાની છે, આની અંદર કેટલા લોકોને ઘર લાગેલું છે. હવે પીડીએફની અંદર ઘણા બધા લોકોનું નામ છે એ આવેલું છે, તો તમારે ફટાફટ નામ કઈ રીતે ચેક કરવાનું એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરીશું. સૌથી પહેલાં તો તમારે અમદાવાદ મ્યુનિસિપલની જે ઓફિશિયલ વેબસાઇટ છે ahmedabadcity.gov.in એના ઉપર જતું રહેવાનું છે. જેવું તમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર જશો એટલે આવું એક હોમ પેજ છે એ ખુલી જશે. એની અંદર તમારે એકદમ નીચે જવાનું છે, ત્યાં તમને હાઉસિંગ પ્રોજેક્ટ એવું લખેલું દેખાશે. હવે હાઉસિંગ પ્રોજેક્ટ્સની અંદર આપણે વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે Pradhan Mantri Awas Yojana EWS 2 type 2 allotment category wise, આની અંદર કેટેગરી વાઇઝ આવાસનું આવેદન છે એ કરેલું હશે, એ આવેલું છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો જે લોકોનું નામ વેઇટિંગ લિસ્ટની અંદર છે એની પણ એક અલગ PDF છે એ આવેલી છે. હવે વેઇટિંગમાં અને પહેલાંમાં શું ફરક હોય છે, તો આની અંદર સૌથી પહેલાં તો જે અલોટેડ નામ આવેલા છે એમને પહેલાં ઘર મળે છે. અલોટેડ નામમાંથી જો કોઈ પોતાનું ઘર ન લે ત્યારબાદ વેઇટિંગની અંદર જે 1 2 3 નંબર આપેલું હોય એમના ડોક્યુમેન્ટની ચકાસણી છે એ થાય છે. હવે તમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર જશો તો બીજી પણ ઘણી બધી નવી આવાસ યોજના છે એ આવે છે. આની અંદર નિકોલ, સોલા એવી અલગ અલગ જગ્યાએ આવાસ યોજના છે એ ટૂંક સમયની અંદર ફોર્મ ભરાવાના ચાલુ થશે. હવે જેવું તમે અહીંયા ઉપર જશો એટલે અહીંયા તમે જોઈ શકો છો કે અલગ અલગ કેટેગરીની અંદર નામ છે એ આવેલા છે અને ટોટલ આપણે વાત કરીએ તો 1055 લોકોને ઘર છે એ લાગેલું છે. હવે આની અંદર તમે તમારું નામ છે એ તમારા એપ્લિકેશન્સ નંબર અથવા તો નામની મદદથી જોઈ શકો છો. ઇઝીલી તમારે નામ જોવા માટે કંટ્રોલ એફ કરવાનું છે એટલે આવું એક ઉપર આવી જશે. ત્યારબાદ આની અંદર તમે નામ છે એ જોઈ શકો છો. જેમ કે તમારું નામ મયુર છે તો તમારે ખાલી મયુર છે એ ટાઈપ કરવાનું છે, તો જેટલા પણ મયુર હશે એ આવી જશે. તો આવી રીતે ઇઝીલી તમે તમારું નામ છે એ પીડીએફની અંદરથી ચેક કરી શકો છો. એવી જ રીતે વેઇટિંગ લિસ્ટની અંદર પણ તમે જોશો તો ડિફેન્સ, જનરલ, ત્યારબાદ અલગ અલગ કેટેગરીઝ છે એના નામ છે એ આપેલા છે. 1055 ઘર હતા એની અંદર 246નું વેઇટિંગ છે એ બહાર પાડવામાં આવ્યું છે. હવે આને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા છે એ પણ કદાચ ટૂંક સમયની અંદર શરૂ થશે. ડોક્યુમેન્ટ્સની અંદર તમે ફોર્મ ભરેલું હતું ત્યારે જે ડોક્યુમેન્ટ્સ જમા કરાવેલા હોય એ બધા જ ડોક્યુમેન્ટ્સ છે તમારે લઈ અને વેરિફિકેશનના સમયે જવાનું હોય છે. આ બધી જ માહિતી છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમને મેસેજ અથવા તો ફોન કરી અને જાણ કરવામાં આવતી હોય છે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ.